વડોદરા શહેર પોલીસના ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા કેન્દ્રને સ્કોચ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ ડેસ્કથી 5000 લોકોને મદદ મળી છે, જે બદલ વડોદરા સાયબર ક્રાઇમને એવોર્ડ મળ્યો છે. જ્યારે પણ સાયબર ક્રાઇમ થાય છે ત્યારે શરૂઆતનો સમય અતિ મહત્વપૂર્ણ હોય છે, જેમાં જો યોગ્ય મદદ અને માર્ગદર્શન આપવામાં આવે તો તે પીડિતને નાણાકીય નુકસાન, ફોન હેક અને સંવેદનશીલ ડેટા લીક અટકાવવા અને વાસ્તવિક અથવા મોર્ફ કરેલી છબીઓ અને વિડીયોના વાયરલ અટકાવવામાં મદદ મળી શકે છે. શહેરીજનો fake social media account, hack કરાયેલા account, social media harassment, bullying અથવા નાણાકીય છેતરપિંડી જેવી સમસ્યાઓનો સામનો કરી તેઓને સહાય મળી રહે તે માટે cyber crime police station Vadodara શહેર દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા ડેસ્ક પ્રોજેક્ટ અંતર્ગત ચાલુ વર્ષે 5000થી વધુ શહેરીજનોને મદદ કરી છે, જે કામગીરીને બિરદાવવા વર્ષ 2024ના Skoch Award Silver Cyber Crime Police Station Vadodara શહેરને એનાયત કરવામાં આવ્યો છે.
વર્તમાનમાં સાયબર અપરાધના કેટલાક બનાવો બને છે. આમાં ખાસ કરીને આર્થિક અપરાધો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં હાઇજેક કરવાની કે વેબસાઇટ હેક કરવાની કેટલાક કિસ્સાઓ બનતી હોય છે. આવા કિસ્સામાં ખાસ કરીને જે લેસ લિટરસીવાળા નાગરિકોને ત્વરિત સહાયતા મળવી અતિ આવશ્યક છે, જેથી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવી શકીએ. તે માટે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા હેલ્પ ડેસ્કનું આયોજન કરવામાં આવેલ છે. આ હેલ્પ ડેસ્ક મારફતે કોઈપણ ભોગ બનનાર નાગરિકને આપણે ત્વરિત ગતિથી કાર્યવાહી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવીએ છીએ. સાથે સાથે હેક થયેલા અકાઉન્ટને રિસ્ટોર કરવામાં અથવા કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ અપલોડ થાય તેને વધારે ફરતું સર્ક્યુલેટ ના થાય અને માણસો બદનામ ના થાય તે માટે પણ આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. એ જ રીતે ડેટા લોસ મિનિમાઇઝ થાય તે માટે પણ સક્રિય બનીને પોલીસ કાર્યવાહી કરતી હોય છે. આ હેલ્પ ડેસ્ક 5000થી વધારે નાગરિકોને અત્યાર સુધી મદદરૂપ થઈ છે, જેના રિકોગ્નિશનમાં સ્કોચ એવોર્ડ 2024થી એનાયત કરવામાં આવેલ છે. મને ગર્વ છે કે મારા ટીમ આ સુવિધા ઉપલબ્ધ કરી આ એક અપ્રિસિએશનને અને અવોર્ડના ભાગરૂપ ભાગીદાર બની છે, તો સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું અને નાગરિકોને અપીલ કરું છું, એવા કિસ્સામાં આપના ઘરાંગણે ઉપલબ્ધ આ સેવાનો મહત્તમ ઉપયોગ કરે. આભાર.